હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે mamra na ladoo. ઉત્તરાયણ સ્પેશિયલ આજે આપણે મમરાના લાડવા બનાવીને તૈયાર કરવાના છે. જો ઉત્તરાયણમાં મમરાના લાડવા ન હોય તો ઉત્તરાયણ છે તે અધૂરી જ કહેવાય છે. ઉત્તરાયણમાં આપણે સ્પેશિયલ મમરાના લાડવાનું, તલની ચીકી છે, સિંગદાણાની ચીકી છે, તેનું ખાસ મહત્ત્વ હોય છે. તો ચાલો આપણે મમરાના લાડવા છે તે બનાવવાનું શરૂ કરીએ. જેવા બજારમાં મળે છે ને તેવા જ લાડવા આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાના છે. તો લાડવા બનાવવા માટે અહીં મેં મમરા લઈ લીધા છે. જેટલો ગોળ છે તેટલા તેની સામે મેં ત્રણ બાઉલ મમરા લીધા છે. આમાં કોઈ પરફેક્ટ માપ નથી હોતું, તમે તમારી પ્રમાણે લઈ શકો છો મમરાને ગોળ. હવે આપણે મમરાને સારી રીતના શેકી લેવાના છે એકથી બે મિનિટ, જેથી ટેસ્ટ છે તે તમે જ્યારે ખાવ ને ત્યારે સરસ આવે. હવે બેથી ત્રણ મિનિટ, એકથી એક મિનિટ સુધી આપણે સતત હલાવી લેશું. મમરાને બહુ શેકવાના નથી. એક મિનિટ સુધી એકદમ લો ફ્લેમ પર તમારે મમરાને શેકી લેવાના છે. મમરા શેકાઈ જાય ત્યાર પછી આપણે ગોળનો પાયો લેવાનો છે. મમરાના લાડવા પરફેક્ટ બનાવવા માટે ગોળના પાયા જ તમારે પરફેક્ટ લેવો પડે છે. જો તમારો પાયો સારો નહીં હોય તો તમારા મમરાના લાડવા છે તે પરફેક્ટ માપ સાથે નહીં બને. તો અમે એક મિનિટ સુધી સતત મમરા હલાવીને મમરાને મેં સારી રીતના શેકી લીધા છે. હવે આપણે ગોળનો પાયો લઈ લઈશું. તો એક ચમચી મેં ઘી એડ કર્યું છે. હવે આપણે તેમાં ગોળ છે તે એડ કરી દઈશું. અને હવે આપણે સતત ગોળનો પાયો આવે ત્યાં સુધી આપણે ગોળને હલાવવાનો છે. ગોળનો કલર એકદમ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી તમારે પાયો લેવાનો છે. હવે આપણે એકદમ એકથી બે મિનિટ સુધી આપણે સતત હલાવતા રહીશું અને પાયો લઈ લઈશું. તમારે ગોળને સતત હલાવવાનો છે જેથી નીચે બેસી ન જાય. મમરાના લાડવા ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ઘણા લોકો ઉત્તરાયણમાં મમરાના લાડવાનું દાન પણ કરતા હોય છે, ઉત્તમ ગણાય છે. ઉત્તરાયણમાં તમે જો મમરાનું દાન કરો છો ને તો એ સૌથી ઉત્તમ ગણાય છે. હવે આપણે ગોળનો પાયો છે તે લેવાનો છે. ગોળ છે તે બધો જ સારી રીતના ઘીમાં ઓગળી ગયો છે. તમે જોઈ શકો છો પાયો છે તે આવવા લાગ્યો છે, બબલ્સ થવા માંડ્યા છે. ગોળ છે ને તેનો કલર એકદમ બ્રાઉન થઈ જશે.
તમારે પાયો ચેક કરવો હોય તો એક બાઉલમાં પાણી લઈ લેવાનું છે. અહીં હું પણ એવી જ રીતના પાયો લેવાની છું. પાણીમાં સેજ અમથો આપણે ગોળના પાયાનું ટીપું એડ કરીને આપણે ચેક કરશું કે આપણો પાયો આવ્યો છે કે નહીં. તમારે પણ એવી જ રીતના પાયો છે તે ચેક કરવાનો છે. જો પાયો સરખો નહીં આવે ને તો મમરાના લાડવા છે તે વરસે નહીં અને છૂટા છૂટા રહેશે, અને બહુ કડક આવશે ને તો તમારા મમરાના લાડવા છે તે કડક બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, સતત હલાવ્યા બાદ ગોળનો કલર છે તે એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ એકદમ મેં લો રાખી છે અને આવી રીતના પાણીમાં મેં ગોળનો પાયો લઈ લીધો છે. હવે ઠંડુ થાય ત્યાર પછી આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, તાર નથી વળતો અને તૂટી જાય છે, એટલે આપણો પાયો છે તે પરફેક્ટ રીતથી આવી ગયો છે. હવે આપણે મમરા છે તે એડ કરી દઈશું. હવે મમરાને સારી રીતના ગોળના પાયામાં આપણે મિક્સ કરી લઈશું. સતત આપણે હલાવીને સરસ રીતના મમરા છે તેને ગોળ સાથે મિક્સ કરી લેશું. જેવા બજારમાં મમરાના લાડુ મળે છે ને તેવા જ ઘરે બનીને તૈયાર થશે. હવે આપણે સારી રીતના મિક્સ કરી દીધું છે. હવે આપણે પાણીવાળો હાથ કરી લેવાનો છે અને આપણે લાડુ બનાવી લેશું. હાથ છે તે પાણીવાળા કરવા, જેથી તમારા લાડવા છે તે સરસ બને અને હાથમાં ચોટે પણ નહીં. તો તમે જોઈ શકો છો, આપણા મમરાના લાડુ છે તે પરફેક્ટ રીતના બનીને તૈયાર થાય છે. તો આપણા મમરાના લાડવા બધા જ આવી રીતના આપણે બનાવીને તૈયાર કરી લેશું. નીચે તમારું આ સ્ટ્રક્ચર છે તે કડક થઈ જાય અને લાડવા ન બને તો ફરી તમારે ગેસ ઉપર ચાલુ કરીને ગરમ કરી લેવું, જેથી બધા જ લાડવા છે તે સરસ રીતના બનીને તૈયાર થઈ જશે. તો ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડવા છે તે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, જેવા બજારમાં મળે છે ને તેવા જ ઘરે બનીને તૈયાર છે. Thank you for my watching video.